રાજકોટમાં રેલનગર સ્થિત ક્ષત્રિય સમાજની વાડી ખાતે રાજપૂત કરણી સેના પ્રદેશ મહિલા અધ્યક્ષ પદ્મિનીબા વાળા સતત બીજા દિવસે અન્ન ત્યાગ પર બેઠા છે. રાજકોટમાં રેલનગરમાં સ્થિત ક્ષત્રિય સમાજની વાડી ખાતે રાજપૂત કરણી સેના પ્રદેશ મહિલા અધ્યક્ષ પદ્મિનીબા વાળા સતત બીજા દિવસે અન્નત્યાગ પર બેઠા છે. તેમણે પુરુષોત્તમ રૂપાલાને રાક્ષસ કહ્યા છે તથા જણાવ્યું હતું કે રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નત્યાગ પર રહીશ અને જરૂર પડશે તો જોહર પણ કરીશ. મને અન્ય બહેનો અને દીકરીઓના ફોન આવે છે કે તમારે એકે જોહર કરવાનું નથી, આ બધી જ બહેન દીકરીઓનો પ્રશ્ન છે, આપણે બધા સાથે જ જોહર કરીશું. અમે બધી બહેનો જોહર પર ઉતરી જઈશું તો કમલમમાં જગ્યા ખોટી પડશે. ક્ષત્રિય સમાજના રાજકીય આગેવાનો પણ અમારી સાથે છે.
પણ એક રાક્ષસનો સપોર્ટ કરવો એ એમને પણ ક્યાંક ને ક્યાંક તો ક્યાંક ઓલું થશે જ, કેમ કે સારું વ્યક્તિત્વ ધરાવતું હોય એને સપોર્ટ કરાય. હવે આ રાક્ષસે કાંઈ સારી તો વાત કરી નથી, તો એ પાટીદાર સમાજના ભાઈઓના તો મને એવા ફોન આવે છે કે બેન અમે આપની સાથે છીએ.